ખૂબ જ દુઃખદ બનાવ બન્યો છે અને એ પણ ગુજરાતના આંગણે અમદાવાદમાં આપણે કલ્પના નહોતા કરતા ક્યારે આપણે ધાર્યું પણ નહોતું એમાં ઇન્ટરનેશનલ ફ્લાઇટમાં આટલા બધા પેસેન્જરો એમની સાથે આ બનાવ બન્યો છે અને સાથે સાથે પ્લેન ક્રેશને કારણે જે હોસ્ટેલના ડૉક્ટર્સ સ્ટુડન્ટ જે હતા એમને પણ જે હાનિ પહોંચી છે આ ગુજરાત ક્યારેય ભૂલી નહીં શકે સૌ જે લોકો આ પ્લેનના ક્રેશમાં દિવંગત થયા છે એમના ફેમિલીને ભગવાન શક્તિ આપે સાથે સાથે દિવંગત આત્માઓને પણ શાંતિ આપે એવી જ આજે તો પ્રાર્થના આપણે કરી શકીએ છીએ માન્ય પ્રધાનમંત્રી શ્રી મોદી સાહેબ જાતે તરત જ ખબર પડતા જ એ પણ ગુજરાત આવ્યા છે અને શ્રી અમિતભાઈ શાહ સાહેબ પણ એ પણ આવ્યા છે અને ગંભીરતા સ્વાભાવિકપણે ખૂબ જ મોટી હોય પણ આપણા આંગણે બનવાને કારણે આપણે એનાથી ખૂબ જ વ્યથિત છીએ અને આમાં આપણે પર છે કશું કરી શકતા નથી પણ બધું જ કરવા માટેની આપણી તૈયારી છે અને ભાજપ પરિવાર માટે તો ખૂબ મોટો આંચકો છે કે આપણા પૂર્વ મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણી એ પણ આ જ પ્લેનમાં લંડન જઈ રહ્યા હતા એ પણ આમાં ક્ષતિ થઈ છે હું ગુજરાત અને ક્યારેય ન ભૂલી શકે ભગવાન આવું કેર કોઈ પણ ન કરે એવી પણ પ્રાર્થના કરું છું